સદગુરુ પરમાત્માનો જય, તત્સત નમઃ. હવે આપણે જે પંચીકરણનો સાર એ એક ભાગ પતાયો અને આ દેહને જડ છે એવું સાબિત કર્યું. હવે આપણે પંચીકરણનો સાર ભાગ 2 એટલે બીજો ભાગ શરૂઆત કરીએ કે જે આપણને આપણા સ્વરૂપની અંદર રસ્તો ક્લિયર એટલે સહાયક થઈ જાય. તો મહાપુરુષોનું પણ કહેવું થાય છે કે દેહને હું માને જો કોઈ, મહા અપરાધી કહીએ સોય, આત્મબુદ્ધિ જેને ભાઈ, મહાપુણ્યશાળી કહીએ તોય. વળી મદાલસા માતાએ પણ પુત્ર અલર્કને કહ્યું છે આ જ વાત કે આત્મબુદ્ધિ દેહમાં ના કરશો સુજાણ, માત તાત સુત નાર્યમાં એ મમતાનું અભિમાન. એટલે આપણી જડતાને છોડાવવા માટે પંચીકરણનો મૂળભૂત સાર સંપૂર્ણ સહાયક બને છે. હવે ભાગ બીજો, એમાં જે આપણે તત્વો ગણાયા એમાં આકાશ નામનું તત્વ બાકીનો ચારેય તત્વોથી અતિ સૂક્ષ્મ છે. પૃથ્વીથી જળ, જળથી તેજ, તેજથી વાયુ અને વાયુ, એટલે આ ચારેયથી અતિ સૂક્ષ્મ એ આકાશ નામનું તત્વ છે. એનો શબ્દ એવો એક ગુણ કહેવાય છે, કે આકાશનો ગુણ શું છે? તો શબ્દ આકાશનો ગુણ છે. જે વસ્તુનો જે ગુણ હોય એમ આકાશનો ગુણ શબ્દ છે. શબ્દ માત્ર આકાશથી જ આવે છે. કબીરે પણ કહ્યું છે સાહેબે કે શબ્દ ક્યાંથી આવ્યો, ક્યાં શબ્દ કો ભાવ, ક્યાં શબ્દ કા શીશ હૈ, ક્યાં શબ્દ કો ભાવ. તો સાહેબ કહે છે આ શબ્દ બ્રહ્માંડમાંથી આવ્યો.
મદ શબ્દ કો ભાવ, અજ્ઞાન શબ્દ કા શીશ હૈ, જ્ઞાન શબ્દ કો પાવ. એટલે આત્મા તરફ આપણી વૃત્તિ જાય એના માટે પંચીકરણનો સાર સમજવો એ ફરજિયાત છે કદાચ. અથવા તો જેમ આકાશનો ગુણ શબ્દ છે એમ આકાશના એક દેશમાંથી, એટલે એક ભાગમાંથી, આકાશના એક ભાગમાંથી વાયુ ઉત્પન્ન થાય છે, થયો. આકાશના એક ભાગમાંથી વાયુ ઉત્પન્ન થયો, એનો શબ્દ ઉપરાંત પોતાનો ગુણ, વાયુનો પોતાનો ગુણ સ્પર્શ ગુણ છે. હા, ગરમી ઠંડી, જે ઠંડો પવન એવું થાય છે એ સ્પર્શ થાય છે, એટલે વાયુનો ગુણ સ્પર્શ. હવે બે ગુણ ભેગા થયા, એક શબ્દ ગુણ આકાશનો, એક સ્પર્શ ગુણ. આમ બે ગુણ છે એ વાયુના એક દેશમાંથી એ જ ઉત્પન્ન, તે જ ઉત્પન્ન થયું. હા, આકા એટલે શબ્દ અને સ્પર્શ, એનાથી તેજ નામનું તત્વ ઉત્પન્ન થયું છે. તેના એટલે તેજના શબ્દ, સ્પર્શ અને તેજનો એક ગુણ એ રૂપ, એવા ત્રણ ગુણ થાય છે, થયા છે અગર તો છે તેજના. હવે એ જ તેજના એક દેશમાંથી, ભાગમાંથી જળ ઉત્પન્ન થયું છે. એના શબ્દ, સ્પર્શ, રૂપ ઉપરાંત પોતાનો જળનો પોતાનો એક રસ નામનો ગુણ, એવા ચાર ગુણ થાય છે જળના એક દેશમાંથી. હવે જે જળ એના એક ભાગમાંથી, એક દેશમાંથી પૃથ્વી ઉત્પન્ન થઈ છે. તેના શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને પોતાનો પૃથ્વીનો ગંધ પકડ, એ ગંધ નામનો ગુણ, એવા પાંચ ગુણ છે. આ પ્રમાણે દરેક ભૂત પોતપોતાના ખાસ એક એક ગુણ ઉપરાંત પોતાની આગળના ભૂતોના પણ ગુણો ધરાવતો હોય છે. હા, જેમ કોઈ સહિયારી ભાગીદારી પેઢી, એમાં એક જણા, એક વ્યક્તિનો ભાગ 50% હોય તો પાછળના ચાર જણા 12.5% લેખે 50% પૂરા કરે, એટલે જેનો ભાગ વિશેષ એનો નંબર પહેલો આવે. આ રીતે આકાશથી પૃથ્વી પર્યંત, હા, આકાશનો ગુણ એક, વાયુના 2, તેજના 3, પૃથ્વીના અંક જળના 4 અને પૃથ્વીના 5. આમ 5 ગુણો ઉત્પન્ન થયેલા છે. જો વિચાર કરીને જોઈએ એનો કોઠો, તો પૃથ્વી પાંચ જે મહાભૂતો કયો એમાં પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ. તો પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ, તો એમનો આપણે વિચાર કરીએ તો આ દેહનો પંચીકૃત ભેગો થયેલો 25 તત્વોનો કોઠો બને છે, બન્યો છે. તો પંચમહાભૂત એમાં પૃથ્વીથી અસ્થિ, માંસ, નાડી, ત્વચા એટલે ચામડી અને રોમ. જળથી શોણિત, શુક્ર, મૂત્ર, સ્વેદ અને લાલાશ, લાળ. તેજથી આળસ્ય, આળસ, ક્રાંતિ, ક્ષુધા, તૃષા અને નિંદ્રા. વાયુ તત્વથી આકુંચન એટલે હંકડાવાપણું, ભેગા થવાપણું, સંકોચાઈ જાય એ. ચલન એટલે ચાલવું, ઉત્ક્રમણ, ધાવન અને પ્રસારણ, આ ગુણો. હવે આકાશથી કટિયાકાશ, ઉદરાકાશ, હૃદયાકાશ, કંઠાકાશ અને શિરાકાશ, આ રીતે આનો કોષ્ટક બને છે. હવે પંચીકૃત એટલે પાંચ મહાભૂત, મુખ્ય પંચ મહાભૂત છે. એમાં ઈશ્વર ઈચ્છાથી એક એક ભૂતના બબે બબે ભાગ થઈને એમાંથી સર્વ ભૂતોનો એક એક ભાગ, એટલે કે પ્રત્યેક ભૂતના 8 ભાગ ગણતો, 8 ભાગ પ્રત્યેક 8 ભાગ ગણતો, 8 8 ભાગ ગણતો, 4 4 ભાગ જેટલો જુદો રહ્યો અને બાકી જે એક એક ભાગ રહ્યો તેઓના દરેકના 4 4 ભાગ થઈને પોત પોતાનો જે અડધો ભાગ 50% એ ભાગ જુદો રહેલો તેને મૂકીને બીજા ચાર ભૂતના અડધા અડધા ભાગ, એટલે પ્રત્યેક એકે એક ભૂતના આઠ આઠ ભાગ ગણતો ચાર ચાર ભાગ જેટલા ભાગ સાથે પાંચ ભૂતોના પોતાના ચાર ચાર ભાગમાંથી એક એક ભાગનો જે મિલાપ મિલન, એનું નામ પંચીકરણ છે. આ રીતે કુલ 25 તત્વો થાય છે. જ્યારે પંચમહાભૂત પ્રથમ ઉત્પન્ન થાય છે ત્યારે એ અપંચીકૃત એટલે કે જુદો જુદો ઉત્પન્ન થાય છે. ભેગો થાય તો કૃત, જુદો જુદો હોય તો અપંચીકરણ કૃત. અને પછી પંચીકરણના પ્રકારથી એ રીતે એકઠો મળે છે. એટલે કે એમાંથી એ પંચીકૃત 25 તત્વો સ્પષ્ટ દેખાય એવો આ થૂળ દેહ બંધાય છે. આપણો બધાનો ઉપરના કોઠામાં પ્રત્યેક ભૂતના આઠ આઠ ભાગ કલ્પીને દરેક ભૂતના પોતાના અડધા અડધા ભાગના ચાર તથા બીજા ચાર ભૂતોનો એક એક અંશ, હા, એ કેવી રીતે મળે છે તેના આંકડામાં બતાવ્યા છે. આ કોષ્ટકમાં કીધું છે. એટલા માટે એમાં અસ્થિનો ચાર ભાગ, માંસનો એક ભાગ, નાડીનો એક ભાગ, ત્વચાનો એક ભાગ, રોમનો એક ભાગ. આ પૃથ્વી વિશે. જળ વિશે કહીએ તો શોણિતનો એક જ ભાગ, શુક્રના ચાર ભાગ, મૂત્રનો એક ભાગ, સ્વેદનો એક ભાગ, લલાશનો એક ભાગ. તેજનો કહીએ તો આળસનો એક ભાગ, ક્રાંતિનો એક ભાગ, શુધાના ચાર ભાગ, તૃષાનો એક ભાગ, નિંદ્રાનો એક ભાગ. વાયુના કહીએ તો આયુ આકોચનનો એક ભાગ, ચલનનો એક ભાગ, ઉત્ક્રાંતમણનો એક ભાગ અને ધાવનના ચાર ભાગ, પ્રસારણનો એક ભાગ. આકાશ વિશે કહીએ તો કટ્યાકાશનો એક ભાગ, ઉદરાકાશનો એક ભાગ, હૃદયાકાશનો એક ભાગ, કંઠાકાશનો એક ભાગ અને શિરાકાશના ચાર ભાગ. આ રીતે ચાર ભૂતોનો એક એક અંશ જે મળે છે, હા, એમ આ પંચીકરણનો પ્રકાર નીચે પ્રમાણે આપણે કીધું એ રીતે શાસ્ત્રો અને સંતોના અભ્યાસ અગર તો પ્રયત્ન ઉપરથી થાય છે, કહેવાય છે. હા, એટલે હવે પૃથ્વી જોઈએ, એક તત્વ પૃથ્વી, તો પૃથ્વી એ અસ્થિ એટલે હાડકાં, હાડકાં અસ્થિ એ પૃથ્વીનો મુખ્ય ભાગ છે. કેમ કે તે પૃથ્વીની પેઠે કઠણ છે. એથી પૃથ્વીનો અડધો ભાગ આઠમાંથી ચાર ભાગ જાણવાનો ના નો. બાકીના અડધા ભાગના ચાર ચાર ભાગ, જે 50% કીધું એમાં એક ભાગ આખો, બાકીના 50%માં ચાર ચાર ભાગ, જેવા કે શોણિત, આળસ, આકુંચન અને કટિયાકાશ, એ જળ આદિ બીજા ચાર ભૂતોમાં મળ્યા એ પ્રમાણે સમજવાનું છે. હવે શોણિત એટલે કે લોહીનો રંગ લાલ છે, એથી એ પૃથ્વીનો ભાગ છે. એ જળમાં મળ્યો એટલે જળનું તત્વ ગણાય. આળસમાં પૃથ્વીની પેઠે જડતા હોવાથી પૃથ્વીનો ભાગ છે અને તે તેજમાં મળ્યો તેથી તેજનું તત્વ ગણાય. 50% તેજ હતું એટલે એના નામે ગણાય. આકુંચન એટલે સંકોચન, જેમ ઘી થીજી જાય એમ સંકોચન, એ પણ પૃથ્વીની પેઠે જડતાનો હેતુ છે, માટે પૃથ્વીનો ભાગ છે. અને તે વાયુમાં મળ્યો એટલે વાયુનું તત્વ ગણાય. વાયુમાં 50% હોય તો વાયુ તત્વ ગણાય. કટિયાકાશ પૃથ્વીનો ભાગ જે મળ તેને રાખે છે, માટે પૃથ્વીનો ભાગ છે અને તે આકાશમાં મળ્યો એટલે આકાશનું તત્વ કહેવાય છે. મુખ્ય ભાગ 50% છે, એનો અડધો ભાગ માટે એનું નામ આવે. જે જળ છે એટલે શુક્રવીર્ય, એ જળનો મુખ્ય ભાગ છે 50%. કારણ જળ જેમ ધોળું છે અને ઝાડપાન વગેરેને ઉત્પન્ન કરે છે, એમ વીર્ય પણ ધોળું છે અને ગર્ભને ઉત્પન્ન કરે છે. એથી તેને જળનો અડધો ભાગ, 8માંથી 4 ભાગ, એ રીતે જાણવાનો. બાકીના અડધા ભાગના 4 ભાગ, 50-50% હતા એના 4 ભાગ એટલે 12.5% થાય. 4 ભાગ 8માં એટલે માંસ, ક્રાંતિ, ચલણ અને ઉદ્રાકાશ, એ પૃથ્વી આદિ બીજા 4 ભાગમાં મળ્યા એ આ પ્રમાણે સમજવાનું. માંસનો ત્રીજા નંબર કહીએ, જે માંસ જળ, એ માંસ જળની પેઠે દ્રવીભૂત એટલે દ્રવ્યના રૂપમાં હોવાથી જળનો ભાગ છે જ, પણ પૃથ્વીના તત્વો સાથે મળ્યું એટલે પૃથ્વીનું તત્વ 50% હોવાથી પૃથ્વી તત્વમાં ગણાય, મુખ્યતા ગણાય. ક્રાંતિ જળનો ભાગ છે, કેમ કે જળના સંબંધથી ક્રાંતિમાં ફેરફાર થાય છે ચહેરામાં. ક્રાંતિ પણ તેજના તત્વો સાથે મળવાથી તેજનું તત્વ ગણાય છે, એમાં તેજનો 50% ભાગ વધારે છે, માટે એનું નામ આવે.
ચલણ એ પાણીની પેઠે ચલાયમાન હોવાથી જળનો ભાગ તો છે જ, પણ વાયુના તત્વ સાથે મળવાથી વાયુ એ મુખ્ય તત્વ ગણાય. ઉદરાકાશ એ જળને રહેવાનું સ્થાન હોવાથી જળનો ભાગ તો છે, પણ આકાશમાં મળવાથી આકાશનું તત્વ ગણાય. જળ, હૃદય, આકાશ તત્વ છે એમ મુખ્ય ગણાય. હવે તેજ, તેજ એટલે સુધા, એ તેજનો મુખ્ય ભાગ છે ભૂખ. કેમ કે જઠરમાં અગ્નિ પ્રબળ હોય તો જ ભૂખ લાગે છે. એથી તેજનો અડધો ભાગ, આઠમાંથી ચાર ભાગ જાણવાનો, બાકીના અડધા ભાગના ચાર ચાર ભાગ થાય. જેવા કે નાડી, મૂત્ર, વલન અથવા ઉત્ક્રમણ અને હૃદયાકાશ. એ પૃથ્વી આદિ બીજો ચાર ભૂતમાં મળ્યો એ પ્રમાણે સમજવાથી નાડી એનાથી જ્વરની પરીક્ષા થાય છે, માટે એટલે તાવની, માટે તેજનો ભાગ છે, પણ પૃથ્વીના તત્વ સાથે મળ્યો માટે પૃથ્વીના તત્વમાં ગણાય છે. મૂત્ર એટલે ગરમ છે, માટે તે તેજનો તત્વ ભાગ છે, પણ જળના તત્વમાં મળ્યું એટલે જળનું તત્વ ગણાય. 50% જળ તત્વમાં મળ્યું એટલે જળનો ભાગ મુખ્ય ગણાય. વલણ અથવા ઉત્ક્રમણ એમાં અગ્નિની પેઠે ઉર્ધ્વ ગતિ છે, ઉપરની ગતિ, માટે તેજનું તત્વ છે, પણ વાયુના તત્વમાં મળ્યું માટે વાયુ તત્વ ગણાય છે. આગળ જોઈએ તો હૃદય આકાશ. સદા હૃદયમાં ઉષ્ણતા હોય છે, હૃદય ગરમ હોય છે, એથી તેજનો ભાગ તો છે જ, પણ આકાશના તત્વોમાં મળ્યો એથી આકાશના તત્વમાં ગણાય. ધાવણ વાયુનો ભાગ, વાયુ એટલે ધાવણ, દોડવું, એ વાયુનો મુખ્ય ભાગ છે. કેમ કે વાયુનો વેગ વધારે હોય છે તેમ દોડવાનો વેગ પણ વધારે હોય છે. એથી વાયુનો અડધો ભાગ 50%, આઠમાંથી ચાર ચાર ભાગ જાણવા, બાકીના અડધા ભાગના ચાર ભાગ થયા. જેવા કે ત્વચા, સ્વેદ એટલે પરસેવો, તૃષા એટલે તરસ અને કંઠી આકાશ. એ પૃથ્વી આદિ બીજા ચાર ભૂતોમાં મળ્યા તે આ પ્રમાણે સમજવું. ત્વચા એટલે ચામડીથી સ્પર્શ થાય છે, તેથી વાયુનો ભાગ છે, પણ પૃથ્વીના તત્વ સાથે મળવાથી પૃથ્વીનું તત્વ ગણાય છે. સ્વેદ એટલે પરસેવો, ઘણા શ્વાસોશ્વાસ રૂપ વાયુથી થાય છે.
અને વાયુથી સુકાય છે, માટે વાયુનો ભાગ છે, પણ જળના તત્વ સાથે મળ્યો એથી જળનું તત્વ ગણાય છે. તૃષા એટલે તરસ, વાયુનું શોષણ થવાથી તરસ લાગે છે, માટે વાયુનો ભાગ તો છે, પણ તેજના તત્વ સાથે મળવાથી તેજનું તત્વ ગણાય છે. કંઠાકાશ એ વાયુને જવા આવવાનું સ્થાન છે, માટે વાયુનો ભાગ છે, પણ આકાશના તત્વ સાથે મળવાથી આકાશનું તત્વ ગણાય છે. હવે રહ્યું આકાશ. આકાશ એટલે શિરાકાશ, એ આકાશનો મુખ્ય ભાગ છે. કેમ કે માથામાં જે પોલાણ છે તે આકાશરૂપ છે, માટે એ આકાશનો અડધો ભાગ આઠમાંથી ચાર ચાર ભાગ જાણવા, બાકીના અડધા ભાગના ચાર ચાર ભાગ, જેવા કે રોમ, લાલાશ, નિંદ્રા અને પ્રસારણ એ પૃથ્વી, તે પૃથ્વી આદિ બીજા ચાર ભૂતોમાં મળ્યો. તે આ પ્રમાણે સમજવાનું. રોમ એટલે કે વાળ, રૂવાટો. આ રોમ એટલે વાળ, રૂવાટો. કાપવાથી દુઃખ થતું નથી, માટે આકાશનો ભાગ છે, પણ પૃથ્વીના તત્વ સાથે મળ્યો એટલે પૃથ્વીનું તત્વ ગણાય છે રોમ. લાલા એટલે લાળ, શિરાકાશમાંથી નીચે આવે છે, માટે આકાશનો ભાગ છે, પણ જળ તત્વ સાથે મળ્યો માટે જળનું તત્વ ગણાય છે. હવે નિંદ્રા એ આકાશની પેઠે શૂન્ય સ્વભાવવાળી છે, માટે આકાશનો ભાગ છે, પણ તેજના તત્વ સાથે મળ્યો માટે તેજનું તત્વ ગણાય છે. પ્રસારણ, ફેલાવો, એમાં આકાશની પેઠે વ્યાપકતા હોવાથી તે આકાશનો ભાગ છે, પણ વાયુના તત્વ સાથે મળ્યો અને વાયુથી જ શરીર પહોળું થાય છે, માટે વાયુ તત્વ ગણાય છે. ઉપરનું જે લખે એમ કે કોષ્ટક અથવા ઉપરનો જે સાર એ પંચીકરણનો પ્રકાર, એ કોષ્ટક વાંચવાથી અગર તો એનો એ ગણતરીનો વિચાર કરવાથી એકદમ નજર તળે એટલે સમજણમાં આવી જાય એવું છે. હા, હવે આપણો આ બીજો ભાગ અહીં આગળ આપણે અટકાઈએ, આગળ આપણે ત્રીજો ભાગ લઈશું. સતગુરુ મહારાજનો જય.